પાલેજ ટાઉન સહિત પંથકમાં ચોમાસાનો યુ ટર્ન, ધોધમાર વરસાદ વરસ્યો, ગરબા ખેલૈયાઓમાં નિરાશા. ભરૂચના પાલેજ ટાઉન સહિત પંથકમાં ચોમાસાએ યુ ટર્ન લીધો હોય એમ લાગી રહ્યું છે. છેલ્લા બે દિવસથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધતા લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા હતા, ત્યારે રવિવારે સવારથી જ નગરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને જોતજોતામાં મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ ખાબકતા નગરોના માર્ગો પાણી પાણી થઈ જવા પામ્યા હતા. સાંજના સમયે વરસાદ તેના અસલ મિજાજમાં જોવા મળ્યો હતો. મેઘગર્જના સાથે વરસાદ વરસતા વાતાવરણ આહલાદક બનવા પામ્યું હતું. તો બીજી તરફ હાલ નવરાત્રી ચાલી રહી હોય ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી રહી છે. Yakub Patel, Bharuch.